નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો Jan Kalyan Samachar. આજના સમાચારમાં જોઈએ તો શુકલતીર્થ મેળાના આજે ત્રીજા દિવસે ઝાડેશ્વર ચોકડીથી તરવા સુધીના રૂપિયા વીસ કરોડના ખર્ચે બની રહેલા ચાર માર્ગીય રોડ ઉપર તંત્ર દ્વારા આજે ફરી એકવાર રોડ ઉપર પડેલા ખાડા પૂરતા નજરે પડ્યા હતા. સ્થાનિક લોકો અને આગેવાનો દ્વારા વારંવાર રજૂઆતો કરવા છતાં પણ તંત્ર કે રાજકીય આગેવાનોના પેટના પાણી હાલતા ન હતા. તવરા ગામના ગ્રામજનોએ આંદોલનના મૂળમાં વિરોધ પ્રદર્શન કરતા આખરે તંત્રએ ઠીંગડા પૂરવાનો વારો આવ્યો હતો. તો શું આવનાર દિવસમાં વીસ કરોડનો રોડ બનશે ખરો કે પછી આ ઠીંગડા ઉપર જ ચલાવવાનું રહેશે? ઝાડેશ્વર ચોકડીથી તવરા સુધીના ચાર માર્ગીય અને નવા બની રહેલા રોડ પર મસ્ત મોટા ખાડાઓ અને ધૂળની ડમરીઓથી આશરે પચીસથી વધુ ગામના લોકો અવરજવર કરતા હોય છે અને લોકોએ હાટમાળી વેઠવાનો વારો આવી રહ્યો છે. છેલ્લા કેટલા સમયથી સ્થાનિક લોકો અને સોસાયટીના લોકો દ્વારા રજૂઆત કરતા, આંદોલન કરતા છતાં પણ આ જાડી ચામડીના અધિકારીઓ અને રાજકીય નેતાઓ આંખ આડા કાન કરી રહ્યા છે. જેથી આખરે શુકલતીર્થ મેળામાં ચાર લાખથી પણ વધુ યાત્રાળુઓ મેળો માણવા આવતા હોય છે અને આ મેળા દરમિયાન આવતા યાત્રાળુઓ કોઈપણ પ્રકારની તકલીફ કે પરેશાની ના થાય જેને લઈને તવરા ગામના ગ્રામજનોએ આ અગાઉ જ રોડ નહીં બને તો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી આપી હતી, પરંતુ જાડી ચામડીના અધિકારીઓ દ્વારા પણ જેને ધ્યાનમાં ન લેતા કારતક સુદ અગિયારસથી કારતક સુદ પૂનમ સુધી આમ છ દિવસના ભરાતા મેળાના આજે ત્રીજા દિવસે રોડ ઉપર પડેલા ખાડાઓને પૂરવાની કામગીરી તંત્ર દ્વારા હાથ ધરવામાં આવી હતી. તો શું આવનારા પછી સમયમાં વીસ કરોડના ખર્ચે બની રહેલા રોડ બનશે ખરો કે પછી આ જ રીતે ખાડા પૂરવાની કામગીરી હાથ ધરવામાં આવશે? હજી કેટલો સમય પૂર્વ પટ્ટીના લોકોએ વેઠવું પડશે તે એક સવાલ ઊભો થયો છે.